અમદાવાદના કાસવી ગામે બારોટ પરિવારે પોતાની દીકરીના ગાયનું મહત્વ સમજે તે ખૂબ જ જરૂરી છે ગાય આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર પણ જીવનમાં અને શરીરના અનેક રોગો માટે ઉપયોગી થાય છે

બસ મને વિચાર આવ્યો છ મહિના પહેલા જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કર્યું છે નવામો એટલે કે માતાનો છે ગૌમાતા આપણે દીકરી સાથે એમનું દાન આપી એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને ભાવ જોવા પૂરી કરી હનુમંતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે એ જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીને ત્યાં કર્યું છે ત્યારે જો આવી જ પરંપરા જો ફરતી દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને માતાનું પણ જતન થશે એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું હનુમંતસિંહજી રાવ અને એમના દેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાં હતી આજે ફતી કાશ્મીપાની શરૂ થઈ છે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ લગ્ન પ્રસંગની તમને હાર્દિક શુભકામના આપણે સનાતન ધર્મને વૈદિક ધર્મમાં એક બહુ જ પ્રથા હતી જે આપણા ઋષિ મુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં બહુ લખેલું હતું વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા એની કિંમત આપણી ઓછી થઈ ગઈ આજે અમારા શ્રી હરમદસિંહજી અને સિંહજી એમના પૂરા પરિવાર છે જે આપણા પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માગીએ છીએ તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે ગૃહનું મહત્ત્વ સ્થાપન કરવાનું એક નવું કાર્ય શરૂ થયું છે અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાસે પુનઃ ઉપસ્થિત કરીએ છે જેમ રામ મંદિર બન્યું છે આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે જાગૃત થઈ રહ્યા છે હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે ગૌમાતા કીજે